ગયા છે નાવા માટે, એટલે આ હાજો તેમને મસ્ત મસ્ત અહીંયા સંખલા પણ વીણ્યા છે.
હવે
અત્યારે આપણે આવી ગયા છીએ દમણ અને આ બ્રિજ પાર કરીને આવી જશે દમણનો નજારો. દમણમાં આપણે પહેલી વાર આવ્યા છીએ અને અચાનક જ આવી ગયા છીએ. જવાનું તો પાનેસરા અને પહોંચી ગયા છીએ દમણ. તો દમણમાં શું જોવાલાયક છે, કેવા કેવા સ્થળો છે, એના વિશે આપણે વધુ માહિતી તો નથી, પણ ડાયરેક્ટ જ અચાનક જ આપણે લાઈવે લાઈવ દમણના તમામ નજારાને માણીશું, જોઈશું. અને આપણે કહેવત સાંભળ્યું છે કે દીવ, દમણ અને ગોવા જીવનમાં એકવાર જરૂર જોવા. તો ચાલો એન્જોય કરીએ. પહોંચી ગયા છીએ અને ગાડી પાર્કિંગ કરી. આ સામે દરિયો છે, ફરવાના છે આ બધાને ઉતારી દો, ઉતરો હાલો હેઠા બધાય. આ નજારો બેસ્ટ છે. સામે થોડો નાસ્તો કરી લઈએ, પછી આગળ જોઈએ દમણમાં શું શું ફરવા લાયક છે. અને આ સામે તો દરિયો છે. દમણ દમણ. એ મહારાજા, ઉતરો ઉતરો, હાલો હવે.
કેંજણિયામાં હું
હા હા હા,
એ તો પોસાલા તો મેં બસ આપી દે, આપી દે.
દમણની મોજ. અને આ છે દીવનો દરિયો.
હું ક્યાંય લઈને શું ખાવાનું દીકરા?
નાસ્તા પાણી કરી લીધા છે અને હવે આપણે જઈશું દરિયામાં નાહવા માટે. તો જઈએ કઈ જગ્યાએ આપણે નાહવું. લાગત આમ તો દરિયો જ છે, પણ આપણે એવું જોઈએ ક્યાંક આપણા કોઈ કપડાં ચોરી ના જાય. તો હવે બધા ઉતરી જાય અને અહીંથી શરૂ થાય છે નાહવાનું. ફૂલ ટ્રાફિક છે. બહુ જ ટ્રાફિકના કારણે આપણે ત્યાં નથી નાહવા રોકાણા, પણ આપણે આગળ જઈએ. લાગઠ દરિયા કિનારો જ છે અને સારી બેસ્ટ જગ્યા જોઈ અને ત્યાં આપણે નાહવા હવે અહીં રોકાઈશું.
હા હાર્દિક, હા, દમણ દમણ. તું આખો દરિયો ને છાતો મારી નજર મલમ ફસાયો. તો હવે સ્નાન કરી લીધું છે દરિયામાં અને અડધી કલાક તમામ અમે બધા આમ કોરા થઈ છે, દરિયા કિનારે આટા મારવી છે, કારણ કે કપડા એક્સ્ટ્રા હારે લાયા નહોતા. એનું કારણ છે કે નાવા આવવાનો કોઈ પણ પ્લાન હતો નહીં અને દમણ આવવાનો પણ પ્લાન નહોતો. આવવાનું તો પાનેસરા ડુંગર ચડવાનો હતો, ત્રણમુખવાળા માતાજીનો, અંબા ચામુંડમાનો, અને ત્યાં અમે નથી આવ્યા. અને આ અમારા સાળી છે, એને કીધું દમણ બહુ સારામાં સારી બેસ્ટ વસ્તુ છે, એટલે પછી આપણે એમને સાથે લઈ અને દમણમાં પહોંચી ગયા છીએ નાવા માટે. એટલે આ હાજો એમને મસ્ત મસ્ત આ સંખલા પણ વીણ્યા છે. તો હવે તમે પણ આવો તો કપડાં ને એવું બધું સાથે લઈને આવજો. તો આ નાવાની ફૂલ એટલે ફૂલ મોજ છે. તો આ એક્ટિવિટી પણ ઘણી બધી છે, તો નાવાની મોજ ધારો કે દીવમાં જેમ છે એ જ રીતનું આ કણે છે. તો જો આ રીતની બાઇક બધું છે. તો કહેવાય છે ને કે દીવ, દમણ અને ગોવા જીવનમાં એકવાર જરૂર જોવા. તો આપણે દમણનું નામ સાંભળ્યું ને નજીકમાં હતું એટલે આપણે પણ પહોંચી ગયા દમણ. હવે પાનેસરા જે લેવાનું છે એને આપણે નેક્સ્ટ ટાઈમ લઈશું. અને હવે અહીંથી આપણે વીડિયો પૂરો કરીએ છીએ. તો સબસ્ક્રાઇબ કરી દેજો અમારી ચેનલને અને લાઈક કરી દેજો. માણસો છે ઓલા બીચે તો જોયું, કીડીઓ ઘોડે માણસો છે.
તમને કીધું, આ તમને મેં કીધું ને અહીંયા એ બીચ અહીંયા
હા, એક સીન લઈ લેવો છે આનો.
હું આગળ.
સોમાવાળી પાર્ટી બંને મોટા એકાસનમાં દૂધ લઈ જાઉં. બોટિંગમાં એરિયા છે બસન કરતા.
હવે.
આ જગ્યા બને સેન્ટ્રલ જગ્યા મારે.
સેન્ટ્રલ જેલ એમ ને?
હા,
સેન્ટ્રલ જેલ.
આપણે ઓલા સાઈડ નીકળી જશું.
હા, આપણે આ નીકળ્યા હતા ને કલર કલર રહ્યું ને આપણે હેઠે હેઠે
મમ્મી મમ્મી હે એ ઓલા ફોટા જ પાડે નકરા. આગળ મજા જ નથી પડતો. ફોટા વાળી તો બધું પડવાનું પડે.
ગેટ
ના આપણે છોકરો જતો.
સીડી સીડી હાઈ.